હાલો ખેડૂત મિત્રો, આજે અમે તમને જણાવી રહ્યા છીએ ગોંડલ ફ્રૂટ માર્કેટના ભાવ. જો આ તમને વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો અથવા ચેનલ પર નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. ગોંડલ ફ્રૂટ માર્કેટમાં પહેલાં વાત કરીશું ટેટીની. તો ટેટીના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કમલમ ફ્રૂટ એટલે કે ડ્રેગન ફ્રૂટ, તેના નીચા ભાવ પંદરસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું દ્રાક્ષ, તો દ્રાક્ષના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મોસંબીની, તો મોસંબીના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તરબૂચ, તો તરબૂચના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જામફળની, તો જામફળના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચીકુની, તો ચીકુના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું દાડમની, તો દાડમના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા સુધી જાય છે. પછી આવશે કેળા, કેળાના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા સુધી જાય છે. પછી પપૈયા, પપૈયાના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી કેરી, તો કેરીના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો રૂપિયા સુધી જાય છે. જો આપ ગુજરાતના કોઈ પણ શહેર કે તાલુકા કે જિલ્લાના કોઈ પણ માર્કેટિંગ બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટમાં શહેર, તાલુકા કે જિલ્લાના કોઈ પણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના પરથી વીડિયો બનાવવામાં આવશે.